આજે સંસદમાં એક મહિલા અને એક યુવક પ્રેક્ષક ગેલેરીમાંથી કૂદ્યા. સંસદમાં ટીન ફેંકીને પીળો ધુમાડો છોડ્યો. આખરે બંને જણને સુરક્ષાકર્મીઓએ પકડી પાડ્યા. સંસદની સુરક્ષામાં મોટી ચૂકની ઘટના સામે આવી છે. લોકસભાની કાર્યવાહી ચાલી રહી હતી તે સમયે પ્રેક્ષક ગેલેરીમાંથી બે વ્યક્તિ કૂદી હતી અને દોડી હતી. એને જોતા જ સાંસદો ડરી ગયા હતા અને લોકસભામાં અફરાતફરીનો માહોલ બની ગયો હતો. જોકે સુરક્ષાકર્મીઓએ બંને જણને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી કલર સ્મોક સેલ મળ્યા છે. તેમણે સંસદમાં ડબ્બો ફેંકીને પીળો ધુમાડો પણ છોડ્યો હતો. સંસદ પર આતંકવાદી હુમલાની બાવીસમી વર્ષી પર એ સમયે ગૃહમાં અફરાતફરી મચી ગઈ, જ્યારે બે વ્યક્તિ પ્રેક્ષક ગેલેરીમાંથી અચાનક નીચે કૂદી પડી હતી, જેમાં યુવકે પોતાના બૂટમાં સ્પ્રે સંતાડી રાખ્યો હતો. યુવક ગૃહની બેન્ચ પર કૂદવા લાગ્યો અને આ દરમિયાન ગૃહમાં પીળો ધુમાડો ફેલાઈ ગયો. આખા ગૃહમાં અરાજકતાનું વાતાવરણ જોવા મળ્યું હતું. છેવટે પ્રેક્ષક ગેલેરીમાંથી કૂદીને અરાજકતા ફેલાવનાર બંને જણ ઝડપાઈ ગયા છે, જેને બંને કલર સ્મોક એટલે કે રંગીન ધુમાડાના સેલ સાથે વિરોધ કરવાના હતા. બંને દોડતા દોડતા નીકળ્યા હતા અને પોલીસે બંનેને ટ્રાન્સપોર્ટ ભવન સામેથી ઝડપી લીધા હતા અને બંનેની ઓળખ પણ થઈ જવા પામી છે, જેમાં એક બેતાલીસ વર્ષની મહિલા હિસારની છે અને તેનું નામ નીલમ કૌર સિંધ છે, જ્યારે બીજો પચીસ વર્ષનો યુવક મહારાષ્ટ્રનો છે અને તેનું નામ અમોલ ધનરાજ શિંદે છે.